ચલો મિત્રો, આજ બનાવી છે આપણે આખા રીંગણાનું શાક. ગાંઠિયા છે, શીંગ છે, મરચું નાખ્યું છે. ચાલો મિત્રો, આપણે હવે હળદર નાખી દઈએ. મરચું આપણને તીખું લાગે એ પ્રમાણે નાખજો તમે, અમને તો તીખું ભાવે છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખવી. મસાલો બનાવવા તેલ નાખવી થોડુંક, એટલે મસાલો સારો બને. હવે આપણે રીંગણાના કટકા કરી નાખવી, પછી એમાં મસાલો ભરશું. ચાલો મિત્રો, તો આપણે રીંગણાના શેરિયા કરી નાખ્યા છે. તો હવે એમાં મસાલો ભરવાનો છે. મસાલો ભરી પછી શાક વઘારવી. ચાલો મિત્રો, આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે રીંગણા ભરી વાળવી. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ચાલો મિત્રો, આપણા રીંગણા ભરાઈ ગયા હશે. આખો વિડીયો જોતા રહીજો અમારો, લાઈક સબસ્ક્રાઈબર કરતા રહીજો.
ચાલો મિત્રો, હવે આપણા રીંગણા ભરાઈ ગયા છે, તો હવે એનો વઘાર કરી નાખવી. હવે આટલો મસાલો વધ્યો છે તો એને પછી વઘાર કરીને ઉપર નાખી દઈશું, એટલે કેવી સારી થાય. મસાલો વધ્યો છે તો એને પછી વઘાર કરીને ઉપર નાખી દઈશું, એટલે એની સારી ગ્રેવી બને. તો હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તો હવે વઘાર કરવાનો છે. થોડુંક કુકરમાં પાણી રહી ગયું હતું એટલે બળી જાય. તો હવે આપણે તેલ નાખીએ છીએ. હાલો મિત્રો, હવે તેલ આવી ગયું છે, તો મેં રાઈ નાખી દીધી છે. હાલો મિત્રો, આપણે રાઈ ફૂટી ગઈ છે, તો હવે રીંગણા નાખી દેવી, એટલે વઘાર થઈ જાય. સરસ મજાનો વઘાર કરવાનો છે. ઘડીક સડવા દેવી. ચાલો મિત્રો, તો થોડાક રીંગણા તળાઈ ગયા છે, તો હવે મસાલો નાખી દેવી થોડોક વધ્યો તો એ, એટલે એની સારી ગ્રેવી બને, મજેદાર. જો મિત્રો, ઘડીક સડવા દેવી એટલે સ્વાદ સારો આવે. દેવી એટલે મજેદાર રસો અસલ બની જાય સરસ. જો ચાલો મિત્રો, તો ઘડીક આપણે કુકર ઢાંકી દેવી છે.
ચાલો મિત્રો, તો આપણે હવે 4 સીટી થઈ ગઈ છે, તો આપણે જોઈ લેવી હવે શાક. ચાલો મિત્રો, આપણે હવે જોઈશું શાક. શાક સડી ગયું છે આપણું. આંધણ બેક વધારે છે તો થોડુંક બાળી. ચાલો મિત્રો, તો આજ આપણે થોડુંક રસો ઝાઝો છે તો આ રસો બળવા દેવાનો છે. મિત્રો, આપણું શાક બની ગયું છે અસલ મજેદાર સ્વાદિષ્ટ, ઉંગળી સાટતા રહી જાવ એવું. ચાલો મિત્રો, આપણી રસોઈ થઈ ગઈ છે તૈયાર. રોટલી થઈ ગઈ છે, આખા રીંગણાનું શાક થઈ ગયું છે, ભાઠામાં શેકેલા મરચાં છે. તો આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે, મજેદાર અસલ, આંગળી સાટતા રહી જશે, જોજો.